ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશનની હદમાં છેલ્લા 2 દિવસમાં છેડતીનો બીજી ઘટના પ્રકાશમાં આવી હતી. જંબુસર તાલુકામાં છેડતીની એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે. થોડા સમય પહેલા બે યુવતીઓને ડ્રગ્સ આપી દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જેની સ્યાહી હજી સુધી સુકાઈ નથી. તેવામાં 2 દિવસ પહેલા પત્રકારની ઓળખ આપી બે નબીરાઓએ જંબુસર તાલુકામાંના જ એક ગામ એક ઘરમાં ઘૂસી યુવતીની આબરૂ લેવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસે બંને આરોપીઓને ગણતરીના સમયમાં જ ધરપકડ કરી જેલ હવાલે કર્યા હતા. તેવી જ વધુ એક ઘટના પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે. બનાવ અંગે કાવી પોલીસે આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. બનાવ અંગે પ્રાપ્ત થતી વિગતો મુજબ જંબુસર તાલુકાના એક ગામે સાંજના સમયે ગામની 52 વર્ષીય પરિણીતા દૂધ ડેરીમાં દૂધ ભરવા જઈ રહી હતી. અંધકારનો લાભ લઈ આરોપીઓએ ભોગ બનનારને હાથ પકડી ઘર તરફ લઈ જવાનો પ્રયત્ન કરેલ હોવાનું પીડિતાએ જણાવ્યું છે. પીડિતાએ બૂમાબૂમ કરતા આરોપી આવેશમાં આવી પીડિતાના પરિવારને, પીડિતાને અને તેના દિયરને મા બેન સમાણી બીભત્સ ગાળો આપી ધાર્યું લઈ પીડિતાના ઘરે મારવા ધસી ગયોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પીડિતાએ કાવી પોલીસ સ્ટેશન ખાતે દોડી જઈ આપવીતી દર્શાવી હતી, જેને લઈ કાવી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહિરે તાબડતોબ દોડી જઈ હવસખોર આરોપીની ધરપકડ કરી જેલના સળિયા ગણતો કર્યો હતો. પોલીસે આરોપી સામે આઈપીસીની કલમ 354, 354 અ, 504, જીપી એક્ટ કલમ 135 મુજબ ગુનો દાખલ કરી તપાસને વધુ વેગ આપ્યો છે. અંતરે ઉલ્લેખનીય બાબત છે કે વારંવાર છેડતી અને ગુનાખોરીની ઘટનાઓ સામે આવતા અસામાજિક તત્વોને જાણે છૂટો દોર મળી ગયો હોય એમ જનતામાં દહેશતનો માહોલ છવાયો છે. 2 દિવસ પહેલા જ કાવી પોલીસ પંથકમાં બે નબીરાઓ વિરુદ્ધ છેડતીની ફરિયાદ નોંધાઈ હતી. આ અગાઉ પણ બે સગી બહેનોને ડ્રગ્સના ઇન્જેક્શન આપી દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. વારંવાર બનતી ઘટનાઓથી પંથકની નારીઓ ભયભીત બની છે. પોલીસ કડક હાથે કાર્યવાહી આવા હવસખોર નબીરાઓને કાયદાના પાઠ ભણાવે તે હવે અત્યંત જરૂરી બન્યું છે.